મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નીટની પરીક્ષાના પેપર લીક થતાં દેશના યુવાનોના સમર્થનમાં વિરોધ પ્રદર્શન રૂપે ફુવારા ખાતે ધરણાં કરવામાં આવ્યા. વારંવાર આજના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા થતા અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કરી વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી શહેર પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા.
નીટની પરીક્ષાનું પેપર લીક કૌભાંડ, જે આવનાર પેઢીનું ભવિષ્ય ઘડવાનું હોય તેવી મહત્ત્વની પરીક્ષાઓમાં પણ આ કૌભાંડ આચરતા હોય તો આ જવાબદારી શાસનકર્તાઓની છે. હાલની સરકાર એક પણ આના વિશે કોઈ પણ જાતની માહિતી કે કોઈ પણ જાતની ચિંતા કરતી નથી. આવનાર પેઢીનું ભવિષ્ય જ્યારે અંધકારમય હોય, 24 લાખ વિદ્યાર્થીઓનું, તેની સાથે તેમના વાલીઓ પણ અથાગ પરિશ્રમ કરી અને વિદ્યાર્થીઓ જ્યારે નીટ જેવી મહત્ત્વની પરીક્ષાઓ આપવા જઈ રહ્યા હોય ત્યારે ખબર પડે કે પેપર લીક થઈ ગયું, કૌભાંડ થઈ ગયું, ફરીથી પરીક્ષા લેવાની, ત્યારે આ દેશનું ઉજ્જવળ ભવિષ્યમાં ની પણ ચિંતા ના કરતી હોય આ સરકાર, ત્યારે કોંગ્રેસ પક્ષે સમગ્ર દેશ લેવલે નીટના કૌભાંડીઓને સખ્તમાં સખ્ત સજા થાય, આકરા પગલાં લેવાય અને સરકાર પોતાની જવાબદારી સ્વીકારી આ બાબતે એમને પોતાનું નિવેદન જાહેર કરવું જોઈએ કે આ કૌભાંડમાં શાસનકર્તાઓની જે ભૂલો હોય તે પણ જાહેર કરવું જોઈએ. કોંગ્રેસની વ્યૂહરચના તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ અને સમગ્ર ભારત વર્ષમાં નીટની પરીક્ષાઓ, અગાઉની પણ કેટલીય પરીક્ષાઓ કૌભાંડો, પેપર લીક કૌભાંડો જે આચર્યા છે તેનું શ્વેતપત્ર બહાર પાડી અને આગામી સમયમાં જન આંદોલન રૂપમાં ફેરવાશે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.